હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખવાના છીએ ધોરણ આઠ વિષય ગુજરાતી પાઠ બે સાયકલ સવારીની ખાટીમીઠી. પાઠ બેની સંપૂર્ણ સમજ મેળવીશું તથા તેની અંદર આવતા નવા શબ્દોની પણ સમજ મેળવીશું. જો તમારે પાઠ બેનું સ્વાધ્યાય લખવું હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક પણ આપેલી છે અને આપેલા પાઠની પીડીએફ જોઈએ તો આપણી એપ્લિકેશનની લિંક પરથી મેળવી શકશો, જે તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મેળવી શકશો. તો ચાલો શીખીએ પાઠ બે સાયકલ સવારીની ખાટીમીઠી. આપેલા પાઠના લેખક છે મનસુખ સલ્લા. તેમનો જન્મ અમરેલી જિલ્લાના નેસડી ગામમાં થયો હતો. તેમના માતાનું નામ વિમળાબહેન હતું અને પિતાનું નામ મોહનલાલ છે. તેઓ લોકભારતી સંસ્થામાં આચાર્ય પદે રહ્યા હતા. હૈયે પગલાં તાજા, માણસાઈની કેળવણી, અનુભવની એરણ પર તેમના જાણીતા પુસ્તકો છે. તેમણે સાહિત્ય અને શિક્ષણ વિષયક અનેક પુસ્તકો લખ્યા છે. તેમને નર્મદ સુવર્ણચંદ્રક પણ પ્રાપ્ત થયો છે. સાયકલ સવારીની ખાટીમીઠી એક સ્મરણ કથા છે. આજથી પચાસ કરતાં પણ વધુ વર્ષ પહેલાં સાયકલની કેવી નવાઈ હતી અને સૌને તેને કેવું ઘેલું હતું તે વિશે રોચક વર્ણન આ પાઠમાં કરવામાં આવ્યું છે. સાયકલ ચલાવતા શીખવાના અનુભવ ઘણા જ રમૂજ પ્રેરક અને રસપ્રદ છે. લેખક આખું શબ્દચિત્ર રચે છે, જેમાં આપણે અનાયાસે જોડાઈ જઈએ છીએ. તો ચાલો શીખીએ પાઠ. આજની ઉગતી પેઢીને ટુ વ્હીલર ચલાવવાની નવાઈ નથી. આજે અત્યારના છોકરાઓ છે એ ટુ વ્હીલર ચલાવવામાં નવાઈ નથી, પરંતુ પંચાવન વર્ષ પહેલાં તો સાયકલની નવાઈ હતી. સાયકલ ચલાવે એ એક નવાઈ લાગતું હતું. બાર ગામથી કોઈ સાયકલ લઈને આવે તો આશ્ચર્યમુગ્ધ થઈને નિહાળતા, બધાય લોકો આશ્ચર્યમાં પામી જતા. જેવી રીતે અત્યારે કોઈ ઊંચી લેમ્બોર્ગિની કે કાર લઈને આવતા હોય અને બધા લોકો આશ્ચર્યમાં પડી જાય, એવી રીતે કોઈ સાયકલ લઈને આવે તો પણ આશ્ચર્યમાં બધા પડી જતા હતા. સાયકલ ઉપર બેસવાનું મારું પહેલું વહેલું સ્મરણ કેશુમામા ચલાળાથી સાયકલ લઈને આવ્યા હતા અને આગળના દાંડિયા પર બેસાડી આખા ગામમાં મને ફેરવો હતો. બજારથી નદી, નદીના પાળેથી ખળાવાડ થઈ અને પાદર, પાદરથી ઊભી બજાર થઈ ઘેર પહોંચ્યો હતો. ત્યારે જાણે કે પૃથ્વીની પ્રદક્ષિણા કરી હોય તેવો આનંદ થયો હતો. આખી પૃથ્વીની પ્રદક્ષિણા એટલે પૃથ્વીની ફરતે મેં આંટો માર્યો હોય એવું લેખકશ્રીને લાગતું હતું. લોખંડના દાંડિયા પર બેસવાનું કંઈ અનુકૂળ નહોતું, છતાં પણ દુઃખ કળાતું નહોતું, કારણ કે એક અદ્ભુત તક મળી હતી. સમવયસ્કોમાં હું ભાગશાળી ઠર્યો હતો કે સાયકલ પર બેસીને આખું ગામ ફરવાનું મળ્યું હતું. આખું ગામ મને ફરવા મળ્યું હતું. સમવયસ્કો એટલે એની જેવડી જે ઉંમરના જે બાળકો હતા તેની અંદરથી લેખક છે એ ભાગ્યશાળી મનાતા, કારણ કે તેમને સાયકલમાં બેસીને આખું ગામ ફરવા મળ્યું હતું.
એકો ન રમતે એવું શ્લોક વાક્ય પછીથી જાણ્યું, પરંતુ સૌને મારી તકની ખબર પડવી જોઈએ એટલે કોઈક આડું નહોતું કે સામે નહોતું તોય મેં આખરે રસ્તે ઘંટડી વગાડ્યા કરી હતી. તો અહીંયા છે કોઈ સામું નહોતું મળ્યું, આડું નહોતું ઉતર્યું, છતાં પણ લેખક ખુશીના માર્યા ઘંટડી વગાડતા હતા. સૌને ખબર તો પડવી જોઈએ ને કે મારું મહાભાગ્ય કેવું હતું, હું કેટલો ભાગશાળી હતો એ સૌને ખબર પડવી જોઈએ. સાયકલ રમ રમાટી કરતી દોડતી હતી, એટલે કે ફૂલ સ્પીડમાં હાલતી હતી. નદીના પાળા પછીના ઢાળમાં તો પેટમાં શેરડા પડી ગયા હતા. વચ્ચે વચ્ચે હવાથી આંખ બંધ થઈ જતી, પણ ઘંટડી વગાડવાનું ભૂલાયું ન હતું. એ અનુભવ એવી ઉત્સુકતાભર્યો અને રોમાંચક હતો કે કેશુમામા બપોર પછી ગયા ત્યાં સુધીમાં સ્ટેન્ડ પર ઊભી કરેલી સાયકલના દાંડાને ઘંટડીને અનેકવાર અડી લીધું હતું. એટલી કુતૂહલ વૃત્તિ હતી કે સાયકલ સ્ટેન્ડ ઉપર ઊભી હોય છતાં પણ તેના દાંડાને અને ઘંટડીને અનેકવાર લેખક અડતા હતા. પેન્ડલને અવળો આંટો ફેરવો હતો. પેન્ડલને છે અવળું પેન્ડલ ફેરવતો એનો આનંદ જ કંઈ ઓર હતો. સાયકલ જોઈને એ વખતે આટલી ઉત્સુકતા થતી હતી. પછી દિવસો સુધી સાયકલ પર બેસવાનો આનંદ ભાઈબંધો આગળ વાગોળતો રહ્યો અને આ અનુભવ છે ઘણા બધા દિવસો સુધી એ લેખક બધા ભાઈબંધોને કહેતા રહ્યા. એમાં અતિશયોક્તિ અલંકારની અતિશયતા કઠી નહોતી. એમાં એમ છતાં અતિશયોક્તિ અલંકારની અતિશયતા તે વધુ નહોતી થઈ. અમારા બટુકો માટે આશ્ચર્યલોક ત્યારે ખુલ્યો જ્યારે સાવરકુંડલાના એક વહોરાજીએ ગામમાં સાયકલ સ્ટોર ખોલ્યો. અમારા બટુકો, બટુકો એટલે બાળકો માટે આશ્ચર્યલોક, બધાને આશ્ચર્ય ત્યારે થયું કે સાવરકુંડલાના એક વહોરાજીએ ગામમાં સાયકલનો સ્ટોર ખોલ્યો. એમાં એક સાથે દસ સાયકલ મુકાઈ. આટલી બધી સાયકલ, એમાંય ગમતી મીઠાઈ જેવી બે નાની સાયકલ હતી. એકેય સાયકલ નવી નહોતી હો, બધી જૂની હતી. પણ આમ છતાં એ સ્ટોર જોઈ અને આનંદની લાગણી અનુભવતા હતા. કુંડલામાં વપરાઈને ઉતરી ગયેલી આ સાયકલો હતી. દરેક સાયકલનું એકાંગ અંગ તો ઘવાયેલું જ હોય, એટલે ચલાવતી વખતે વાત વાતમાં જ એને વાંકવું પડે. દરેક સાયકલનું એકાદ અંગ ઘવાયેલું હોય, એટલે કે સાયકલ બધી સેકન્ડમાં હતી, જૂની હતી, એટલે સાયકલમાં કંઈક ને કંઈક નુકસાન હોય. વાત વાતમાં એને વાંકવું પડે, એટલે વાત વાતમાં કંઈક પ્રોબ્લેમ થાય, કંઈક ચેન ખડી જાય કે પછી પંખો ઘસાવા લાગે, આવું બધું કંઈક થતું હોય એમ. મોટી સાયકલો ભાડે જાય પણ એક સાથે નહીં. નાની સાયકલો તો સવારથી સાંજ સુધી એક પળ નવરી ન પડે. આ બધી સાયકલો ભાડે લઈને જતા હતા. મોટી સાયકલ ક્યારેક ક્યારેક ભાડે જાય, પણ નાની સાયકલ તો આખો દિવસ નવરી જ ન હોય, તે લોકો બધા તેને ભાડે લઈ જતા હતા.
કલાકનો એક આનો ભાડું હતું. એક કલાક ચલાવો તો એક આનો ભાડું, એક આનો દઈ અને એક કલાક સાયકલ ચલાવવા માટે લઈ જવાની. એ અસાધારણ લાગતું, એ તે નવીન લાગતું. ઓહો, એક કલાકની અંદર એક આનો દઈ અને સાયકલ લઈ જવાની, એક કલાકમાં એક આનો આપવાનો. એટલે બે ત્રણ જણા ભેગા થઈ અને અડધો આનો ભેગા કરી અને નામ નોંધાવી દીધી. એટલે આ પણ કઠિન હતું, એટલા માટે બે ત્રણ જણા દઈ અડધો આનો દઈ દઈને અડધી કલાકનું નક્કી કરતા એમ. આગળના વારાવાળાનો અડધો કલાક અમને બહુ લાંબો લાગતો હતો, જાણે ઘડિયાળ ધીમી ન ચાલતી હોય. અમારી આગળ જેનો વારો હોય તેને અડધી કલાક અમને એમ થાય કે હવે અમારો ક્યારે વારો આવશે, આની અડધી કલાક તો પૂરી જ નથી થતી. આવી છે ઘડિયાળ ધીમી હાલતી હોય ને એવી લાગણી અમે અનુભવતા હતા. ભાઈબંધો સાયકલ ફેરવતા હોય અને અમારે કેવળ જોઈ રહેવાનું. એટલે ક્યારેક હનુમાન દાદાને મનોમન ભલામણ થઈ જતી કે ઘડિયાળનો કાંટો જલ્દી આગળ વધે એવું કંઈક કરો. અમારી વિનંતી કેટલી સાંભળી એ તો તે જાણે. તો અમે મનોમન હનુમાન દાદાને પ્રાર્થના કરતા હતા કે અહીંયા છે તમે જોઈ શકો છો ચિત્રમાં એક છોકરો પ્રાર્થના કરતો હોય તેવું દેખાય છે કે પ્રાર્થના કરતા કે જલ્દી થોડી ઘડિયાળ ચાલે તો અમારો વારો આવી જાય. અને હનુમાન દાદાએ અમારી વાત ગમે એટલી વાર સાંભળી હોય એ તો અમને ખબર નથી. અમે બે ત્રણ જણી મળીને ભાગમાં નાની સાયકલ ભાડે લીધી હોય, દરેકે પૈસો કાઢ્યો હોય એટલે સૌનો વારો આવે. આમ તો બચાવે સાથે જ સાયકલને ઝાયલાનો સાથે દોડવાનો સંતોષ મળે. અમે છે બે ત્રણ જણાએ લીધી હોય એટલે વારાફરતી બધાયનો વારો આવે. નાની ઘંટડી તો સતત વાગતી જ હોય. સાયકલ ક્યારેક દગો દઈ દે, ભૂમિશયન કરાવી દે, ભૂમિશયન કરાવી દે એટલે કે પડી જઈએ, પણ ઘંટડી ભાગ્યે જ બેવફા નીકળતી. એટલે કે સાયકલ તો ક્યારેક બેવફા નીકળે, ક્યારેક ભૂમિશયન કરાવી દે, ક્યારેક આપણને પાડી દે, પણ ઘંટડી ક્યારેય આવું કરતી નહોતી. એ અમારો એમાંથી અમે આનંદ લૂંટ્યા કરતા હતા. એ સાચું કે ઘંટડી ન વગાડીએ તો ચાલે એમ હતું, એટલે કે ઘંટડી વગાડવાની કંઈ જરૂર નથી, કારણ કે સાયકલમાં એટલો કીચુડાટ કીચુડાટ અવાજ આવતો, એટલે સાયકલમાં જ એટલો અવાજ આવતો હોય કે ઘંટડી વગાડવાની જરૂર પણ ન પડે. આમ છતાં અમે ઘંટડી વગાડતા હતા. એટલો અવાજ આવતો હોય કે આસપાસવાળા ખસી જ જાય. કીચુડ કીચુડ એટલો અવાજ આવતો હોય કે આસપાસવાળાને ખબર પડી જ જાય કે સાયકલ આવે છે, તો અમે ઘંટડી તો વગાડતા જ. એ તેનો મુખ્ય આનંદ હતો. અમને બહુ આનંદ મળતો હતો. સાયકલ ચલાવતા બરાબર આવડ્યું ત્યાં સુધીમાં પરાક્રમો રોમાંચક છે. મને જ્યાં સુધી સાયકલ ચલાવતા આવડ્યું ત્યાં સુધીના મારા પરાક્રમો પણ રોમાંચક છે. બધાય કહે સામે જા, હેન્ડલ ઉપર નહીં, ઘંટડી વગાડવાનું બંધ રાખ, અરે પેડલ મારવાનું ચાલુ રાખ, પણ એનો મેળ રહે નહીં. બધાય કે સામે જો, હેન્ડલ ઉપર હેન્ડલ ઉપર નહીં, ઘંટડી વગાડવાનું બંધ રાખ, પેડલ મારવાનું ચાલુ રાખ, પણ એનો મેળ રહેવો પડે ને, એટલે ખબર ના રહે. એમાંય રસ્તામાં કૂતરું બેઠું હોય એટલે મિત્રો કે તારવા તારવા, ત્યાં તો કૂતરું વાલું હોય એમ એની ઉપર સાયકલ ચડી જ જાય. બધાય કે એક બાજુ લે, કૂતરું છે કૂતરું છે, પણ કૂતરું ઉપર સાયકલ ચડી જ જાય. મિત્રો, કૂતરું કરડવાની બીકે સીટ છોડી દે, પછી જે થવાનું હોય તે થાય જ. એટલે કે કૂતરું કરડવાની બીકે છે અમે નીચે ઉતરી જઈએ, પછી જે થવાનું હોય એ થાય જ, એટલે કે પડી જવાય. બીજી બાજુ કૂતરું ઊંકારો કરતું ભાગે કાં તો સામે ઘુરકે. એટલે બીજી બાજુ કૂતરું છે કાં તો ઊંકારો કરીને ભાગે અને કાં છે એ કડવા દોડે. કપડાં ધૂળ ધૂળ થઈ ગયા હોય એની તો નવાઈ નહોતી. કપડાં ધૂળ ધૂળ થઈ જાય એની કાંઈ નવાઈ નહીં. બજાર વચ્ચે પડવાની હાણ ખાસી લાગે, એટલે કે શરમ લાગે. એમ થાય કે કોઈ ન જુએ તેવી ખળાવાડમાં કે એવી બીજી જગ્યાએ બન્યું હોત તો વાંધો નહોતો એમ. ગામમાં પડીએ એટલે શરમ લાગે. જો ખળાવાડમાં કે બીજી જગ્યાએ બન્યું હોય તો શરમ ના આવે, પણ જ્યારે બેઠેલા ફિલ્મ ઉતારે તે કાઠું લાગતું. પણ બજારે બેઠેલા માણસો છે એ ફિલ્મ ઉતારે એટલે કે પટકી પાડે, આપણી મજાક ઉડાવે તે કાઠું લાગતું, એટલે ગમતું નહોતું. મોરાવા જેવું થઈ જાય તોય કાંઈ બન્યું નથી એમ સાયકલને દોરીને આઘા ચાલ્યા જવાનું, એટલે કે મર્યા જેવું થાય એમ, બહુ શરમાઈ જવાય, પણ તોય કાંઈ બન્યું નથી એવી રીતે ખખેરીને ઊભું થઈને જતું રહેવાનું. પછી ત્રણેય મિત્રો બીજાની જ ભૂલ હતી તે સાબિત કરવા માટે થાય એટલું કરે. ત્રણેય મિત્રો નક્કી કરે કે તારી ભૂલ હતી, તે આમ કર્યું, તે આમ કર્યું, તે આમ કર્યું, થાય એટલી મહેનત કરે બીજા ઉપર નાખવા. આખરે સાયકલ પર પાછું આરોહણ થાય, વરઘોડો આગળ ચાલે અને છેલ્લે પછી એમ થાય કે સાયકલ જ એવી છે એટલા માટે એવું થયું, અને પછી અમારો સાયકલનો વરઘોડો આગળ ચાલે. હશે કોઈ એવું જેને સાયકલ શીખતા હાથ પગ છોલાયા ન હોય? કોઈ એવું હશે કે સાયકલ શીખતું હોય અને હાથ પગ ન છોલાયા હોય, એટલે કંઈ વાગ્યું ન હોય? વળી અમારું નિશાન મિત્રો સાયકલની સીટ છોડી દે, એકલા ચલાવીએ અને સાયકલ ચાલે, પડીએ નહીં તે હતું. એટલે અમારું નિશાન એ હતું કે બીજા મિત્રો છે સાયકલની સીટ છોડી દે અને અમે એકલા છે એ સાયકલ ચલાવીએ. તેથી ક્યારેક બે પૈસાનો મેળ કરીને સાયકલ ભાડેથી લીધી છે અને એક કલાક સાયકલ ચલાવવાનો લાવો પણ લીધો છે. તેના અનુભવ પણ ભાતીગળ છે. ગામમાં આવેલી સાયકલો ખખડધજ હતી. સાવરકુંડલામાં ન ચાલે માટે નેસડીમાં આવી હતી. એટલે એક ઘટના સર્વસામાન્ય હતી, ચેન ઉતરી જવી. એટલે કે ચેન ઉતરવાનું તો સામાન્ય હતું, કારણ કે એ સાવરકુંડલામાં ન હાલે એવી હોય ત્યારે જ એ નેસડી ગામમાં આવી હોય, એટલા માટે ચેન ઉતરી જતી. એકાદ કલાક સાયકલ ચાલે અને ચેન ન ઉતરે એવું ભાગ્યે જ બને, એટલે ચેન તો ઉતરી જ જાય. સાયકલ ચલાવવી હોય એટલી ચાલે, પણ ચેન સરખી કરવાનું કામ મુખ્ય રહેતું હતું. એથી આંગળા અને કપડાં ગ્રીસવાળા થાય, પણ એની અમને પરવા નહોતી. પરંતુ બીજો ત્રાસ ભારે હતો. લેખક કહે છે સાયકલ ચલાવી એટલે ચેન તો ખડી જ જાય, એના કારણે અમારા કપડાં અને આંગળા બધા ગ્રીસવાળા થાય, એનો અમને કાંઈ વાંધો ન હતો. પરંતુ ગામમાં રસ્તા ધૂળિયા, ટાયર અને કાંટા વચ્ચે પુરાણી દુશ્મનાવટ, વેર વાળવા કાંટા ધૂળમાં છુપાઈને બેઠા હોય, ખચ્ચ કરતા ટાયરમાં હુમલો કરે અને ભોગ અમે બનીએ, એટલે કે પંચર પડી જાય. ધૂળિયા રસ્તા હોય એની અંદર કાંટો હોય એટલે ખબર ના પડે, એટલે પંચર પડી જાય. દુશ્મન ક્યાં બેઠો હોય એની થોડી ખબર પડે. સાયકલ બાપડી થઈ જાય, એટલે કે સાયકલમાં હવા જતી રહે.
તેને દોરીને અમે સાયકલના સ્ટોર સુધી પહોંચાડીએ. સાયકલવાળો હુકમ કરે એટલે તેનો જંબુરિયો સાયકલ આડી પાડી ટ્યુબ ટાયર ખોલે. જોઈએ તો ટ્યુબમાં અગાઉથી જ પંચર રિપેરિંગના બાર પંદર લેબલ લાગેલા હોય. તેમાં અમારાથી એકનો વધારો થાય, જોકે તેના વધારાના પૈસા આપવા પડતા તે કટતું હતું. લેખક કહે છે, પછી સાયકલને અમે ત્યાં લઈ જઈએ એટલે એનો જંબુરિયો સાયકલને આડી પાડે, ટાયર ખોલે, ટ્યુબની અંદર કેટલાય પંચર તો હોય જ તે, પણ એક પંચરનો વધારો થાય. પણ પંચરનો વધારો થાય એનો વાંધો નહોતો, પણ જે પંચર થાય એટલે એના પૈસા આપવા પડે એનું અમને કટતું હતું, એ અમને નહોતું ગમતું. ટ્યુબમાં પંચર ક્યાં છે તે જાણવા સાયકલવાળો ટ્યુબમાં હવા ભરી તગારાના પાણીમાં બોળે અને હવા નીકળતી હોય ત્યાં બડબડિયા બોલે. ભલું હોય તો પડખેથી બીજું કાણું હોય તે ચાડી ખાય, એ પણ બડબડિયા જોવાની બહુ મજા પડતી હતી. સાયકલવાળો જ્યારે ચેક કરતો હોય ત્યારે બુડબુડિયા બોલે એ જોવાની બહુ મજા પડતી હતી. એક જગ્યાએ બડબુડિયા બોલતા હોય તો બીજી જગ્યાએથી પણ નાનું અમથું કાણોમાંથી બડબડિયા બોલતા હોય. સાયકલવાળો ટાયરમાં અંદરના ભાગે હાથ ફેરવીને કાંટો શોધી કાઢે, જાણે પોલીસે ગુનેગારને પકડ્યો હોય તેવો સંતોષ થાય. ટાયરમાંથી જ્યારે કાંટો કાઢે ને ત્યારે પોલીસે ગુનેગારને પકડ્યો હોય ને એવી શાંતિ થાય. અમારી સામે જુએ ને બોલે, મને તો હતું જ કે એકથી વધારે પંચર હશે, ડબલ પંચર અને ડબલ દંડ. જોકે અમારો દંડ એ સાયકલ સ્ટોર વાળાનો આનંદ બનતો હતો. આપણને એમ હોય, સાયકલવાળો પછી એમ બોલે કે મને હતું જ કે બે પંચર હશે, એક નહીં હોય. તો બે પંચર નીકળે એટલે આપણે બે પંચરના પૈસા દેવા પડે. સાયકલવાળાને આનંદ થાય બે પંચરના પૈસા લેવાની, પણ અમને છે એનો આનંદ છે અમારો દંડ બનતો. ગામડાના રસ્તા કાચા, ખાડા ખડિયાવાળા. મારો સાયકલ ઉત્સાહ કથાને ગણકારે નહીં, પણ સાયકલ તો બધું અનુભવે. ધૂળના ધપ્પામાં પૈડું એવું ડૂબે કે હેન્ડલ કયું ન કરે. ધૂળવાળા રસ્તા હોય, ધૂળના ડબ્બામાં છે એ પૈડું ડૂબી જાય, એના કારણે હેન્ડલ છે એ ધાર્યું ના રહે. ક્યારેક પૈડું હઠાગ્રહ કરીને ઊંધું ફરીને ઊભું રહે. પૈડું છે હઠાગ્રહ કરે, હઠાગ્રહ કરવો એટલે હઠ પકડવી, એના કારણે છે પૈડું ફરે જ નહીં. વટ પાડવાની ખ્વાહિશ હોય પણ વટ ધૂળમાં પડી જાય. ખાડો મોટો હોય તો સાયકલ કૂદકો મારે, ભૂમિશયન કરે અને ફરજિયાત ભાન કરાવે કે પૃથ્વી માતા કહેવાય માટે દંડવત પ્રણામ કર. તો ટાયર ચોંટી જાય એટલે પડીએ, ખાડો હોય તોય પડીએ, એટલે ભૂમિશયન મતલબમાં પડી જઈએ અને પૃથ્વી માતામાં લાંબા થઈને દંડવત પ્રણામ કરી જઈએ. ને કરવાય પડે, પૃથ્વી માતા કહે એટલે તો દંડવત પ્રણામ કરવા જ પડે. તો રસ્તા વચ્ચે બેઠેલો પથ્થર જાણે લોહ ચુંબક હોય એમ પૈડું ગમે એટલું વાળવા છતાં એ તરફ જ ખેંચાય. પથ્થર ઉપર થઈને નીચે પછડાય. પછી બે ત્રણ ઘટના બને, કાં તો થોડું આંચકો ખાઈને આગળ ચાલવા માંડે અને કાં તો આડું થઈને સાયકલને અટકાવી દે. કાં પૈડું એવું વાંકું થાય કે સાયકલ અને સવાર બે બિચારા બનીને આવશે, પણ એ ગમે તે દિશામાં ફેંકાઈ જાય.
આસપાસ ઊભેલા સાંભળે ખરા, જોઈને ચલાવતો હો? હા ભાઈ હા, જોઈને જ ચલાવી હતી, પણ પૈડું માને તો ને. બધા આસપાસ ઊભેલા લોકો પછી શિખામણ આપવા લાગે, જોઈને ચલાવતો હો? હા ભાઈ હા, જોઈને જ ચલાવતા હતા, પણ આ પૈડું માને તો ને. સાયકલની આડોડાઈ પણ જેવી તેવી નહીં હો. સામેથી ભેંસ આવતી હોય, બાજુમાં રસ્તો ખુલ્લો હોય, આપણને થાય કે આપણે જરાક તારવી લીધી કે પત્યું, પણ આપણું ધાર્યું બધું ક્યાં થાય છે? ભેંસને અક્કલ હોય તો ને, એ તો મારી બાજુ જ વળે, તે આગળ વધતી જાય અને મારી ઊંઝણ વધતી જાય. લેખક કહે છે કે ભેંસ આવતી હોય આપણને એમ થાય બાજુમાં જ કાઢી લઈએ, પણ એવું થાય નહીં, એટલે સાયકલ વધુ ને વધુ ભીંત બાજુ લઉં, પછી તો ભીંત જ રહે, સાયકલ ધડામ ભીંત સાથે ભટકાય, પછી તો ભીંતની બાજુ જાય અને સાયકલ ભટકાય, હાથ પગ છોલાઈ જાય. એ સંતોષ હોય કે ચાલો ભેંસથી તો બચ્યા, પડવા કરતાંય વધુ ચિંતા હાથ પગે છોલાઈને લોહી નીકળ્યું હોય તેની થાય. લેખક કહે છે ભીંત સાથે અથડાઈએ તોય સંતોષ થાય કે સારું ભેંસ સાથે તો ન અથડાયા, અથડાવી એનોય કાંઈ પ્રોબ્લેમ નથી, પરંતુ આજે લોહી નીકળે ને એનો પ્રોબ્લેમ થાય. ઘેર ખબર પડે તો પાછા ઘરેથી ઠપકો મળે, એટલે ઘરગથ્થુ ઉપચાર પણ થાય. ત્યારે ક્યાં ખબર હતી કે ધૂળમાંથી નહીં સેપ્ટિક થાય, ત્યારે એવી કાંઈ ખબર નથી કે ધૂળમાંથી પણ સેપ્ટિક થાય. તો આગળ જોઈએ, હાથમાં કોરી ધૂળ લઈ હથેળીમાં હલાવતા હલાવતા ઝીણી ધૂળ રહે તેના વાગેલા ભાગ ઉપર લગાવી દેવાની. હાથમાંથી છે ધૂળ લેવાની, હાથમાં ચાળવાની, ઝીણી ધૂળ રહે એ હાથ હારે લગાડી દેવાની. મોટા ભાગે લોહી બંધ થઈ જાય એટલે વળી સાયકલ ચલાવવાનો ખરો આનંદ પડીએ નહીં એ નહીં, પરંતુ પૂરપાટ દોડાવી શકાય. એક હાથે હેન્ડલ પરથી લઈને વાંચતા સાયકલ જતી રહે, જોનારા સામે વિજયની નજર ફેરવવાની અને આગળ વધવાનું એમાં હતો. સાયકલ ચલાવવાનો આનંદ એમ કહે છે લેખક કે નો પડીએ એમાં નહીં, પણ પૂરપાટ દોડાવવાની, સ્પીડમાં ચલાવવાની, હેન્ડલ ઉપરથી એક હાથ લઈ લેવાનો અને જોનારા બધા જોતા રહી જાય, એનો વિજય જાણે વિજય થયો હોય એવી ખુશી થાય એની અંદર હતો. જો કે ખરું પરાક્રમ બે હાથ હેન્ડલ પરથી લઈ લીધા પછી સાયકલ ચાલતી રહી તે ગણાતું. સાચું પરાક્રમ તો પાછું એ ગણાતું કે બે હાથ લઈ લેવી અને તોય સાયકલ ચાલતી રહે એ સાચું પરાક્રમ ગણાતું. પરંતુ નાની સાયકલમાં શક્ય નહોતું બન્યું. જરાક મોટા થયા પછી વટ પાડવાનું હતું એક બીજું માધ્યમ હતું. જરાક મોટી સાયકલ ફાવી ગઈ, એકંદર હેઠા પડવાનું અટકી ગયું, પણ બે તો ઠીક, પાછળ કેરિયર ઉપર કોઈને બેસાડીને ચલાવીએ અને પડીએ નહીં ત્યારે થાય કે હવે ખરા. એ એમ કહે છે કે એકલા હલાવવાનું તો ઠીક છે, સાયકલ ફાવી ગઈ, બધુંય આવડી ગયું, પણ પાછળ કોઈને બેસાડીને સાયકલ ચલાવીએ અને તોય ન પડીએ એ ખરું કહેવાય. એમાંય પથ્થર, ખાડા, ધૂળના ધફ્ફાની મૂંઝવણ તો ખરી જ હો, પરંતુ એવા જોખમને ભરી પીવાની બે સવારી હોય તો સવાની તૈયારી હોય.
જો કે પાછળ બેસનારો એક ભલામણ ચોક્કસ કરે, હું કેરિયર ઉપર બેસું પછી જ તારે હેન્ડલ ઉપરથી હાથ નહીં લેવાનો હો, તો જ બેસું. પાછળવાળો કહે કે જો હું બેસી જાઉં પણ પાછી તારે હેન્ડલ ઉપરથી હાથ નહીં લેવાનો તો જ બેસું. આ શરત પાળવામાં પાછળ બીજા કોઈને બેસાડ્યો તોય પડ્યો નહીં, સાયકલ ચલાવી શક્યો એવો ગર્વ પ્રબળ હોય કે શરત પાળી શકાતી. જો કે ત્યારે કારણ વિનાય ઘંટડી વગાડવાનું ચાલુ રહેવું જોઈએ. આવી રીતે છે એ સાયકલ સવારીની ખાટી મીઠી વાતો છે એ લેખકે રજૂ કરી છે. હવે શબ્દાર્થ જોઈએ તો આશ્ચર્યમુગ્ધ એટલે કે નવાઈ પામવું, ચકિત થવું. પૃથ્વી પ્રદક્ષિણા તો પૃથ્વીની પ્રદક્ષિણા કરવી તે. સમવયસ્ક એટલે સમાન વય ધરાવતા. રમરમાટી એટલે કે પૂર ઝડપે ઝડપભેરમાં ચક્રો માન્ય પમાડે તેવું. અતિશયોક્તિ વધારીને બોલવું તે એક અલંકાર છે. બટુક એટલે ઠીંગણો માણસ, અહીં નાના બાળકો છે. આશ્ચર્યલોક એટલે નવાઈ જગત. અસાધારણ એટલે અસામાન્ય. શિખાઉ એટલે બિન અનુભવી. કઠવું એટલે દુઃખ થવું. બેવફા એટલે બેઈમાન. કીચુડ એટલે કીચુડ કીચુડ એવો અવાજ. હાણ એટલે હાનિ અથવા નુકસાન. આરોહણ એટલે સવારી કરવી તે. વરઘોડો એટલે કોઈ સરઘસ. જંબુરિયો એટલે નાનો છોકરો, અહીં સાયકલ રિપેરિંગ કરવાવાળો સહાયક. પંસર ટાયર એટલે ટ્યુબમાં કાણું પડવું. ધફ્ફો માટીનો ઢગલો. હઠાગ્રહ હઠપૂર્વકનો આગ્રહ. અવશ લાચાર. આડોડાઈ આડાઈ વાંકાપણું હઠ. ભીંત તો દિવાલ. ઘરગથ્થુ જેની ઉત્પત્તિ કે વપરાશ ઘરમાં જ હોય તેવું. સેપ્ટિક એટલે સૂક્ષ્મજીવોનો ચેપ લાગવો, પરુવાળું. ગર્વ એટલે ગુમાન અથવા અભિમાન. પ્રબળ એટલે અત્યંત. હવે રૂઢિપ્રયોગ જોઈએ. વાત વાતમાં વાંકું પડવું તો માઠું લાગવું. દગો દેવો તો વિશ્વાસઘાત કરવો અથવા છળ કપટ કરવું. ફિલ્મ ઉતારવી તો અહીં ફજેતી થવી. બાપડું થઈ જવું એટલે ગરીબડું કે રાંક થઈ જવું. વટ પાડવો તો રોફ જમાવવો. ભરી પીવું ન ગાંઠવું અથવા ન ગણવું. ત્યારબાદ શબ્દ સમૂહ માટે એક શબ્દ જોઈએ તો ખળું કરવાની જગ્યા તો ખળાવાડ. રોમાંચ પમાડે તેવું તો રોમાંચક. જમીન ઉપર સૂવું તે ભૂમિશયન. ગણનામાં ન લેવા જેવું નગણ્ય. સમાન વય ધરાવતું સમવયસ્ક. સાધારણ નહીં તેવું અસાધારણ. જેનું મૂલ્ય રૂપિયાના સોળમા ભાગ જેવું છે તે આનો. હઠપૂર્વકનો આગ્રહ હઠાગ્રહ. લોખંડને આકર્ષવાના ગુણવાળું એક દ્રવ્ય તો લોહચુંબક. છાબડા ઘાટનું લોઢાનું એક પાત્ર તગારું. જેની ઉત્પત્તિ કે વપરાશ ઘરમાં જ હોય તેવું ઘરગથ્થું. અહીં આપણા પાઠ બે પૂર્ણ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, પાઠના સ્વાધ્યાયનો વીડીયો જોવો હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વ અધ્યયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વીડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.